સંસ્કારી નગરી ફરી શર્મસાર થઈ છે. સ્કૂલ વાનના ચોપન વર્ષીય ડ્રાઈવરના ચૌદ વર્ષની વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. વિદ્યાર્થીનીએ હિંમત દાખવીને પરિવારને જાણ કરતા ભાંડો ફૂટ્યો છે. સ્કૂલ વાહન ચાલકની કરતૂતોની જાણ થતા તેના વિરુદ્ધ ગોત્રી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચોપન વર્ષીય સ્કૂલ વાહન ચાલક ગોપાલસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. વડોદરાના વાસણા ભાયલી વિસ્તારમાં રહેતા પરિવારની ચૌદ વર્ષની દીકરી સ્કૂલ વાનમાં શાળાએ આવતી જતી હતી અને સયાજીગંજ વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય ગોપાલસિંહ અમરસિંહ ચૌહાણ આ વિસ્તારના વિદ્યાર્થીઓને શાળાએ લઈ જતો હતો અને મૂકી આવતો હતો. તેની વાનમાં અન્ય વિદ્યાર્થીઓ પણ બેસતા હતા, પરંતુ આ તમામ વિદ્યાર્થીઓ પહેલા ઉતરી જતા હતા અને ચૌદ વર્ષીય વિદ્યાર્થીનીનું ઘર છેલ્લું હોવાથી તે સૌથી છેલ્લા વાનમાંથી ઉતરતી હતી. ત્યારે ચોપન વર્ષીય વાહન ચાલકને દાનત બગડી હતી. ત્યારે ચૌદ વર્ષની માસૂમ સગીરા પર દાનત બગાડી હતી અને અન્ય વિદ્યાર્થીઓ વાનમાંથી ઉતરી જતા તો તે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હતો. વિદ્યાર્થીનીની એકલતાનો લાભ લઈ તે તેને સ્પર્શ કરતો હતો. ત્યારે વાહન ચાલકની આ હરકતથી વિદ્યાર્થીની ગભરાઈ ગઈ હતી અને તેને હિંમત કરીને નાના નાની અને યોગ શિક્ષકને આ બાબતની જાણ કરી હતી. આમ પરિવારે ગોત્રી પોલીસ સ્ટેશનમાં વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી અને જેના બાદ વાહન ચાલકની ધરપકડ કરીને તેના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
બહુ જ ગંભીર કહેવાય, આ ખોટું જ છે. વડોદરા નગરીને એક સંસ્કારી નગરી કહેવામાં આવે છે અને જો મહિલા પર જ આવું થતું હોય, આમ કહે છે કે મહિલાની અમે સુરક્ષા કરીએ છીએ, એ ખોટું જ છે અને આ બહુ બહુ જ એક ગંભીર તરીકે કહેવામાં આવે છે, એ આ ખોટું જ થયું કહેવાય છે.
એક
એટલે અમે એક દીકરીને અમે કોના વિશ્વાસે મૂકીએ? એક વાનવાળાના ભરોસે મોકલીએ? આ ખોટું જ છે, બહુ જ ખોટું જ છે.
કડક કેટલું માનો છો, કડકમાં કડક સજા થવી જોઈએ?
કડકમાં કડકમાં સજા થવી જ જોઈએ એને એને કડકમાં કડક એટલે એને આજીવન જ સજા થવી જોઈએ.
જો વારે ઘડીએ પેરેન્ટ્સ એક વિશ્વાસથી છોકરાઓને રિક્ષા વાનમાં મૂકે છે કે એક ઘરનો સદસ્ય છે, પણ જો આ આ જ કૃત્ય વાનવાળો કરતો હોય તો વાનવાળા પર કે કોઈની પર ભરોસો ના રખાય. એટલે પ્રશાસન શું કે સ્કૂલના પ્રશાસન શું, એ લોકોને એટલું જાણ કરવાનું કે તમે કોઈ બી માણસને તમે ત્યાં ગાડી ઊભો રાખો છો તો એક વિશ્વાસથી ઊભો રાખો કે માણસની ઓળખ કરો કે માણસ કોણ છે, કેવો છે, કેવો નહીં. એનું પાછળનું બેકગ્રાઉન્ડ પણ તમે ચેક કરો કે માણસ વ્યવસ્થિત છે કે નહીં, કે મા બાપ એ લોકોને છોકરીઓને આમ વિશ્વાસથી એમની વાનમાં મૂકે છે તો વિશ્વાસથી પાછી ઘરે નથી આવતી. અમુક જગ્યાએ ઘણા કિસ્સા એવા બન્યા છે. એટલે આજના મા બાપને પણ હું તો કહેવા માગીશ કે તમે પણ જાગૃત થાઓ ને ટીચરોને પણ કહીશ કે તમે પણ જાગૃત થાઓ કે આપણા છોકરાઓને આપણે મોકલીએ છીએ જે રિક્ષા વાન કશામાં બી, કે તમે ખુદ પણ જાઓ છો તો આજુબાજુનું લોકેલિટી જુઓ, માણસની ભાવનાઓ જુઓ, પેલો કઈ નજરથી જુએ છે એ જુઓ, વાનવાળો કેવો છે, એનો સ્વભાવ કેવો છે, એ બધું ચેક કરીને પછી છોકરીને તમે મોકલો. ના આ રીતનું જો કૃત્ય બન્યું હોય તો એ માણસ પર ગંભીર રીતે કંઈ બી રીતે કાલ ઉઠીને કંઈ મોટી વસ્તુ પણ કરી શકે છે. એટલે પોલીસ પ્રશાસનને હું એવું કહેવા માગીશ કે કડકમાં કડક પગલાં લો, એટલે ચાર જણા પણ જુએ અને એ લોકોને કહી શકે કે આ રીતનું કૃત્ય નહીં થઈ શકે. પોલીસે પણ કહેવું પડશે કે અમે લોકો પણ ભરોસો આપીએ છીએ કે આવા માણસોને અમે લોકો સખ્ત સખ્ત સજા સંભળાઈશું. હા, વડોદરા આપણી એક સંસ્કારી નગરી કહેવાય છે. સંસ્કારી નગરીમાં આ રીતનું કૃત્ય થાય તે શોભાલાયક છે નહીં. એટલે પોલીસ પ્રશાસને આ બારામાં કડક પગલાં લેવા જોઈએ, કારણ કે આપણી મા, દીકરીઓ, બેન, હું મારી છોકરીનું પણ હું પ્રોટેક્શન તો હું માગી શકીશ, હું ખુદ છું પણ મારું પણ હું માગી શકીશ કે કોઈ બી જગ્યાએ જઈએ તો આ રીતનું કૃત્ય ના બને. ને હું કહેવા માગીશ કે જે પેરેન્ટ્સો છે, જો હું એક સંગઠનમાંથી જોડાયેલી છું, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મહિલા ઓજસ્વીનીની અધ્યક્ષા છું, એટલે આવા કંઈક સંગઠનોમાં જોડાય અને છોકરીઓને પણ મોકલે, એટલે એ લોકોને ધર્મનું જ્ઞાન પણ થાય અને એ લોકોનું પ્રોટેક્શન કેવી રીતે કરવું, શું કરવું, એક સંસ્થાઓ, બધી સંસ્થાઓ કરાવડાવે છે કે કોઈ જગ્યાએ કરાઠા છે, સેલ્ફ ડિફેન્સ છે, મેડિકલ એવું બધું કરાવે છે, તો છોકરીઓ પણ એ રીતની ઉત્સાહિત થશે ને એનું પણ પ્રોટેક્શન એ જાતે કરી શકશે.